રામ રામ ને સીતારામ બધા ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે આઠ અને આ ઈંધાણિયા કરવાનું લઈ આવ્યા છે હાથી.
अरे कहना क्या चाहते हो?
તો હવે કરવાના છે ઈંધાણિયા, ચાર ચાર ઈંધાણિયા ભેગા થાહે આવી રીતે માંડવી વાવવાની છે એમાં થાહે. તો આખી કટકીમાં ઈંધાણિયા કરવાના છે. ચાલો કરીએ શરૂઆત અને મંડીએ કરવા ઈંધાણિયા અને જોઈ કેવા સીધા થાય છે અને કેવા વાંકા સૂકા થાય છે. તો ચાલો કરીએ ચાલુ. હાલો તો મિત્રો સાહ નાખવાની કરી છે શરૂઆત અને આવા સીધા થાય છે. તો કોમેન્ટ કરીને કહેજો કેવા થાય છે સીધા. અને જો પાછળ આવું છે બધું, તો શ્યાર શ્યાર સાહ નાખી દઈ ભેગા, તે અસલના ઈંધાણિયા થઈ જાય. તો આવા પડે છે. કોમેન્ટ કરજો કેવાક લાગે છે, સીધા થાય છે કે ત્રાહા થાય છે. અને બીજા ગેરમાં નાખી છે. તો ચાલો મંડીએ નાખવા, ખાઈને ખાઈ તો આખી કટકીમાં નખાઈ જશે. તો મંડીએ ફટાફટ હાંકવા tractor અને મંડીએ સાહ નાખવા. હાલો તો મિત્રો અહીં સુધી પૂગ્યા છે અહીં સાહ નાખવામાં. તો હવે તો થોડાક બાકી રહ્યા છે આ બાજુના એટલા, અને આવા સાહ પીડ્યા છે. તો થોડાક બાકી છે, ગાયકા નાખી દઈ અને ચૂડેલદારી આશ્રમમાં આવતા છે. હવે થોડાક રહ્યા છે. તો ચાલો ફટાફટ મંડીએ હાંકવા, એટલે ઘડીક વારમાં પડી જાય. વીસ એક મિનિટ થાય, વીસ પચીસ મિનિટ. હાલો તો મિત્રો જોવો એટલા સાહ બાકી રહ્યા છે અને આ બાજુના બધા પડી ગયા છે. તો થોડાક હવે બાકી છે અને નાખી દઈ, ઘડીક વાર થાય આગળ. તો આવા સાહ સીધા થયા છે. તો આપણે તો કોઈ દી નાખ્યા નથી, પહેલી વખત નાખ્યા છે. અને tractor પીડ્યું છે અહીંયા. વારી ખેરે તો બાપા નાખતા હોય, આજ કરે આપણે નાખ્યા છે આ કટકીમાં. તો આવા સીધા થયા છે, ઠીક ઠીક જેવા થઈ ગયા છે. અને કોમેન્ટ કરજો. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક ને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.